ફેમિલી, તો આજે આપણે થઈ ગયા છે લાઈવ. તો આપણા લાઈવમાં તમારું છે. તો ચલો, જે કોઈ પણ નવા આવો તો લાઈક કરી દેજો. અત્યારે ચાલે છે ચણામાં પાણી. આપણે ચારો ભરાઈ ગયો છે, તમને બતાવી દઉં છું. જોઈ શકો છો, આ બાજુ ચારો ભરાઈ ગયો છે. તો ચલો આપણે વારી દઈએ. ચલો મિત્રો, જે કોઈ પણ ભાઈ નવા મિત્રો હોય તો આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. લાઈક કરો. ચલો, ચલો. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લઈ તો મિત્રો, આપણી ચેનલમાં જે કોઈ પણ નવા હોય તો કોમેન્ટ કરો, ક્યાંથી તમારે મેરી લાઈવ તમે જોશો ભાઈ મિત્રો, તમે કોમેન્ટ કરો. આપણા શેણામાં હાલે છે પાણી ને અમારા વીડિયો જોવા હોય તો આપણી ચેનલમાં ઉપર છે, તો એમાં દબાવો અને જાઓ. વીડિયો સારા લાગે તો સબસ્ક્રાઈબ કરજો, બાકી નહીં કરતા. બાકી લાઈવમાં બની રહીજો. ચલો, તમને હું પાણી વાળું ને એ પહેલાં બતાવી દઉં. ચાલો, આપણી લાઈવમાં તમને મજા જ આવશે.
રમેશભાઈ welcome welcome. Rameshbhai, તમે કોમેન્ટ કરી છે, thank you ભાઈ. અત્યારે ચાલે છે આ બધીમાં પાણી. તો આભાર ભાઈ રમેશભાઈ તમારો. તમે ક્યાંથી અમારું લાઈવ જોશો કોમેન્ટ કરો, તમારું ગામ કોમેન્ટ કરો. આપણે છે બાકી ખેડૂત પુત્રો, સપોર્ટ કરજો ભાઈ. ચલો, કે જો જોરદાર પાણી આવશે. કોમેડી આપણી સારી લાગે, આપણા યુટ્યુબ ચેનલમાં જાઓ, પેલા વીડિયો જો સારા લાગે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જો સારા લાગે આપણા વીડિયો તો સબસ્ક્રાઈબ કરી નાખો, બાકી નહીં કરતા. સારા લાગે તો જ કરજો, આપણે કોઈ કહેતા નથી ભાઈ. ચાલો ચાલો, તમને બતાવી દઉં પાણી કેટલેક પીધું ને આપણે ચારામાં. હા, જોઈ શકો છો. આ ઉષેથી તમને બતાવી દઉં. હા, ડ્રોનની વારું તમને બતાવી દઉં મિત્રો, ડ્રોનની વારું દેખાય છે પવન સર કે એ અમારા ગામની છે. ચલો મિત્રો, જે કોઈ પણ નવા હોય તો લાઈક કરી દેજો. એક લાઈક કરવામાં ભાઈ મિત્રો કંઈ હોય નહીં, એક લાઈક કરી દેજો. આપણે છે ખેડૂત પુત્ર અને પાણી ચાલે છે, એ લાઈવ પણ એવું થવાનું છે કે આપણે કોમેડી કરતા કરતા મજા આવે તો લાઈક કરવાની, બાકી જતું રહેવાનું. બાકી લાઈવમાં તો તમને તો મજા આવશે, લાઈવમાં લાઈટ છે તો ખરી. તો એ આવતા કેમ નથી મિત્રો? એવું તમારે લાઈવમાં જોવા કોણ આવશે મિત્રો? હે મિત્રો, ચલો કોઈ વાંધો નહીં. જો નજારો જોઈ આવું છું. ચાલો, તો મિત્રો, ચારો જોવા ગયો હતો પણ ચારો કાંઈ ફૂટ્યો નથી, નહીં હાટું જોવા ગયો હતો, કાંઈ ફૂટ્યો નથી. એટલે આપણે રજા. હાલો તમને ચારો બતાવું. અને કોઈ તમે એમ લાઈક નથી કરતા હો મિત્રો, એકાદી લાઈક કરો. હાલો તમને બતાવું છું, મસ્ત મજાનો નજારો બતાવું છું મિત્રો, નજારો તમને લાઈવ નજારો બતાવું છું. તમે જોવા આવો છો મિત્રો, લાઈક નથી કરતા, એકાદી લાઈક કરો તો અમને મજા આવે. જોઈ શકો ચારો ભરાઈ જાય તો લાઈવમાં ને લાઈવમાં ચારો ભરાઈ જાય. તો ચામો કેમેરો કરી દીધો છે. હાલો તમને બતાવી દઉં છું અમારું પાણી. આમાં છે ને મિત્રો આમ જ હોય તમારો કે લાઈવમાં ને લાઈવમાં પાણી વારે છે, એટલે તમે સપોર્ટ નહીં કરો. અમારે આમ જોઈ શકો છો, એટલે પાણી કાઢે છે ચારામાંથી, એમાં બતાવી જાય. સાચી વાત ને? કોમેન્ટ કરી નાખો. અહીં જોઈ શકો છો આપણો પાવડો પડ્યો છે, એટલે ચારા પીધા છે. અને આપણે છે ચેક કરવા એ જવાનું છે કે ફૂટ્યું કે નહીં, ફૂટ્યું કે કાંઈ નહીં. ચારો ભરાઈ ગયું, ચેક કરી આવીએ. લાઈમાં તમને મજા આવશે. લાઈમાં જોવાય સાહેબ કામ ટાર્યા ને ભાઈ, 2 વાગ્યા પછી થોડા નહીં પીડા હોય, ફોનમાં નજરી નહીં કરે ભાઈ. ચલો કંઈ વાંધો નહીં, ચા મેં કેમેરો કરી લેતા હું તમને મારો તે સારું દેખાય. ચારો હજી નથી ભરાણો. એ ભાઈ લાઈક તો કરી દે યાર, કઈ વાંધો. હા હાલ તમને ચાર વાત. હા હલી જાય ને તો માણસોને જોવાની મજા ન આવે. જોઈ શકો છો આ બગલા પણ મારા ખોટા મિત્રો, આ બગલા કેમ આવે છે? આ ચારાનું પાણી હાલે એની આયરે હાલ્યા જાય. કે તમે કોમેન્ટ કરો એનું કારણ શું હોય, આ બગલાનું કારણ શું હોય? આ પાણી હાલ્યું જાય એને આયરે આવે છે, એટલે શું કરવા આવે છે? તમને ખબર હોય તો કોમેન્ટ કરી દો. નથી ખબર? શું વાંધો નહીં, ખબર હોય તો કોમેન્ટ કરજો પાછા, કોમેન્ટ નહીં કરે પાછા. કોમેન્ટ કરવામાં તો હું યાર કેટલી ક્યાં બીજી હોય કંઈ ખબર નથી પડતી.
જોઈ લે પવનના કેમ મારા શેણા પણ તારા કે લેર કે લે, આ પણ ફરી ગયો મારો કડો. આ મિત્રો, આ જો જો આવ્યો છે ભાઈ. આ મિત્રો, આ બગલું આ પાણીની હારે હાયલું જાય, શું કરવા હાયલું છે? તો કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ ફટાફટ. એ દયા છે તારી, બાકી નથી અમારા ગજા. સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા. તો ભાઈ, જય રામાપીર, એક લાઈક કરી દો. બાકી જો હાલે છે જોરદાર ખેતરમાં પાણી. લાઈક કરી દો મિત્રો. તમને સબસ્ક્રાઈબરનું નથી કે તો ખાલી લાઈક છે ને ઉપર એ કરી દો, લાઈક કરી દો. એ દયા છે તારી, બાકી નથી અમારા ગજા. સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા. હે દયા છે તારી, બાકી નથી અમારા ગજા. સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા. એ મને આમાં કંઈ દેખાતા નથી તડકાનું, કેટલા જણા જોઈ. ચલો, કંઈ વાંધો નહીં. લાઈવ જ એવું બને ને મોજ જ આવે ને કરી. ચલો, અહીં પાણી લાઈવ શોર્ટ નથી છે ને, આગળથી નેટ ઓછું આવે છે. હાલો, તમને કેમેરાથી બતાવું. જોઈ શકો છો, પાણી હાલે છે. આમાં પેલું ગીત સાંભળવું હોય તો ઘડી ખોબી રહેજો ને એક લાઈક દેજો. લાઈક તમે નથી કરતા મિત્રો. ચારો આગળ ભરાઈ જાય પછી આપણે એકાદ ચારો વારી આવીએ. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. કોમેડીસ કરવાની છે. ખેતરમાં પાણી હાલ છે ને કોમેડીસ કરવાની છે. સપોર્ટ કરો મિત્રો, સપોર્ટ. હા, તમે નવા હોય તો મિત્રો કોમેન્ટ કરો ક્યાંથી આપણો લાઈવ જોઈ રહ્યા છો. એ તમને બતાવી દઈએ. પાણી ચાલે છે ખેતરમાં સરસ મજાનું ને આ સાઈડથી પાણી આવે છે, એટલે ભરાઈ જાય. કોમેન્ટ કરો તમે ક્યાંથી જો, બને રહેજો. તો લાઈવ કદાચ નેટવર્કને લીધે શોર્ટ, તો બને રહેજો. ક્યારેક ક્યારેક એવું થાય છે, ક્યારેક ક્યારેક એવું છે ને, નેટ ન આવે ને એટલે સોટી જાય છે, છોટું છોટું આવતું હોય. બાકી મજા આવશે લાવમાં, જોઈ શકો છો અહીં પાણી ચાલે છે.
જીવનનું ગાડું રોમો મારો ચલાવે ઝાકો ઝા. હો બારો બીજ પૂરી, જીવનનું ગાડું રોમો મારો ચલાવે ઝાકો ઝા. આપણે અહીં આવી ગયા છે, લાઈવ ચાલુ કરી. આગળ ખબર પડી લાઈવ, આ લાઈવ ચાલુ કર્યું ને એટલે ખબર પડી કે મારું લાઈવ થઈ ગયું છે હોલ મિનિટ ઉપર. તો ખબર પડી ગઈ કે આ 20 મિનિટ છે ને મારો ચારો ભરાય. ચાલો, દેશી કપડાં પહેર્યા છે. ચલો મિત્રો, આગળ છે ને મિત્રો ચારો ભરાઈ જવાનો છે. લાઈક કરી દો, ફોલો કરી દો. દયા છે તારી કે બાકી નથી અમારા જગા. સુખનો સૂરજ વાર્યું સાથ વીતે મજા ને મજા. હાલો, આગળ ચારો ભરાઈ જાય પછી લાઈવમાં બની રહીજો, પાછા જોડાઈ રહીજો. નેટવર્ક ધીમું હાલે છે, તમે જોઈ શકો છો. આમ સરસ મજાની પવન સરખી ફરે છે, તમે એને જોયા કરો. આગળ છે ને ચારો ભરાઈ ત્યાં સુધી એને જોઈ રાખો, પછી આપણે લાઈવમાં કન્ટિન્યુ મોજ આવશે તમને લાઈવ. નકરું આમ જ કરવાનું છે, નકરી મોજ જ કરવાની છે. પાણી વાળતા નકરી મોજ જ કરવાની. તમે જોતા રહીજો આપણું લાઈવ. શોર્ટ તો હે થોડો, પણ યાર એટલું ચલાવી લેજો હો. લાઈક કરો, ફોલો. દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે હમ મગર તેરા સાથ નહીં છોડેંગે. દોસ્તી દોસ્ત ને હિન્દી ગીત ને હિન્દી કાંઈક જોવા આવી જાય. મારા ગુજરાતી ભાઈઓ જોતા નથી તો હિન્દી ક્યાંથી જોવા આવે? <laughs> હેજી તારા આંગણીએ જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે. હેજી તારી પાસે ઘેર કોઈ આવે રે.
ચાલો, જે કોઈ પણ મિત્રો નવા હોય તો આપણી ચેનલમાં જાઓ, જો મજા આવશે ને સારા લાગે તો સબસ્ક્રાઈબ કરો, નો સારા લાગે તો લાઈક કરો, અને એનાથી વધારે સારા લાગે તો ફોલો કરો, અને ન ગમતા હોય તો જોઈજો ને લાઈક કરજો. આ વયા નહીં જતા. ચલો, કંઈ વાંધો નહીં. એ એવડું 22 મિનિટનું મેં લાઈવ ચાલુ કર્યું અને મિત્રો તમે લાઈક ના કરો તો કોણ કરશે લાઈક? જોઈજો ના કેવડી મહેનત કરું છું કે નહીં, તારા હાટું કરે ને કંઈ વાંધો નહીં, પણ લાઈક તો કરી દો તમે મિત્રો યાર. ચલો, ચારો અહીંયા વાળી ફટાફટ. હાલો. હાલો, તો ભરાઈ ગયો છે ચારો અને ચારો વારી દઈએ. ચલો, થોડો કેમેરો ચેન્જ કરી દઉં છું એટલે આપણે ચારો વારીએ બધી કમ્પ્લીટ આમાં દેખાય છે. ઓકે, ઇધર મેલ દેતા હું મેં. થોડું ગુજરાતી ને હિન્દી ને બધી મજા આવી જાય મિત્રો. બાકી મજા ના આવે તો કોણ જોઈએ એમાં? ચલો, અહીં ચારો વાર દઈએ. થોડુંક સેટે રાખો ને મિત્રો, એટલે તમને દેખાય. એટલેથી રાખો, તમને મોજ આવી જાય. બાકી એમાં જોવા વાળા તો ઝાઝા છે, તમે લાઈક ન કરો યાર તો ભાઈ કોણ કરે? ચલો ભાઈ, નાનો કંબાડું છે, હાઈટ છે હો ભાઈ. કંબાડું બહુ હાઈટ છે, હાઈટ ભરી જાય તો કમ્પ્લીટ.
ચારો વળી ગયો છે મિત્રો. હવે ચારો તો વળી ગયો. તમે લાઈક નહીં કરો તો કરી દો આપણે. હા, હાલો, ટાટા, બાય બાય. હા, ચલો. તો ચારો વળી ગયો છે ને તમને ચલો બતાવી દઉં છું પાણી કેટલે પહોંચ્યું છે. પાછો ચારો વાયરો છે. અડધી કલાક સુધી રહેવા દે. ચલો ચાલો. તો મિત્રો, આપણું લાઈવ અહીં પૂરું કરીએ છીએ. અડધી કલાકથી લાઈવ ચાલુ કરીએ છીએ. તો જે કોઈ પણ લાઈવમાં બન્યા રહ્યા હોય, તમારો આભાર ભાઈ. તો લાઈક કરી તો ન જોયા હોય શોર્ટ વીડિયો, શોર્ટ વીડિયો જોયા હોય તો સારા બનાવું છું. તો ચાલો, જય રામાપીર મિત્રો, જય રામાપીર.